સમગ્ર જિલ્લામાં NQAS રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરીમાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવી ખૂબ જ સારું પરિણામ લાવીને તળાજા તાલુકા અને નવા સાંગાણા ગામનું અને આરોગ્ય તંત્રનું ગૌરવ વધારતું સબ સેન્ટર નવા સાંગાણા. પ્રાથમિક આરોગ્ય કુંડલી નીચે આવતા સાત સબ સેન્ટર અને બાવીસ ગામ પૈકીનું એક સબ સેન્ટર એટલે નવા સાંગાણા ગામ, જેનું રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરીનું અસેસમેન્ટ થયેલ, જેમાં કેન્દ્રીય કક્ષાની ટીમ દ્વારા ચેકિંગ કરીને એસેસમેન્ટ કરેલ, જેમાં ખૂબ જ સારા માર્ક્સ સાથે પાસ થઈને ગૌરવ વધાર્યું છે. આ NQAS સર્ટિફાઈડમાં ભાવનગર જિલ્લા પંચાયતના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શ્રી ચંદ્રમણી કુમાર, આરસીએચઓ ડોક્ટર શ્રી કોકિલાબેન સોલંકી, ઈએમઓ ડોક્ટર શ્રી કણઝરિયા, ડીક્યુએમઓ ડોક્ટર શ્રી મનસ્વિની માલવિયા, ડોક્ટર ધવલ દવે, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર શ્રી જીતુભાઈ પરમાર, તાલુકા સુપરવાઇઝર શ્રી કિશોરસિંહ સરવૈયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંઢેલીના મેડિકલ ઓફિસર ડોક્ટર શ્રી નિકુંજ પાલીવાલ દ્વારા સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંઢેલીના સમગ્ર સ્ટાફ અને સાંગણા સેન્ટરના સીએચઓ શ્રી રિંકલ દવે, એમપીએચડબલ્યુ શ્રી ભાર્ગવ જાની, એફએચડબલ્યુ શ્રી શિલ્પાબેન બારૈયા અને દરેક આશાબહેનની મહેનત અને મદદથી આવી જ્વલંત અને ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત થયેલ અને સમગ્ર જિલ્લામાં ગૌરવ વધારેલ. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.